સવાર સવારમાં ઘરમાં એટલું કામ હોય છે ને, છતાં પણ બનાવી નાખ્યો આજે હસબન્ડનો એકદમ ફેવરેટ એવો નાસ્તો. તો એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા અળવીના પાન લીધા છે. આ હું છે ને બે દિવસ પહેલાં લાવી હતી. તો આમાંથી આપણે બધા પાનનો ઉપયોગ અત્યારે નથી કરવાનો. બસો ગ્રામ જેટલા પાન અત્યારે હું લઈશ, બાકીના થોડા પાન હું છે ને પાછા થેલીમાં ભરીને ફ્રીજમાં મૂકી દઈશ. એમાંથી હું છે ને પાત્રા બાઇટ્સ બનાવી લઈશ. પાત્રા બાઇટ્સની રેસીપી હજુ સુધી તમે ના જોયું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ઉમેરી દઈશ, એકવાર જરૂરથી ચેક કરી લેજો. ખૂબ જ આસાનીથી બની જાય છે અને પાત્રા જેટલા જ ટેસ્ટી લાગે છે. તો લગભગ ત્રણથી ચાર જેટલા પાન મેં અત્યારે મૂકી દીધા છે. ટોટલ બાર નંગ જેટલા પાન અહીંયા મેં લીધા છે. હવે એને આગળ પાછળથી પ્રોપર પાણીથી ધોઈ લેવાના છે, કારણ કે ઘણીવાર છે ને ગળામાં પછી જો તમે પ્રોપર સાફ નહીં કર્યા હોય ને તો ખરાશ થઈ જતી હોય છે આનાથી. તો સરસ આ રીતે પાણીથી ધોઈને કોઈપણ કોટનના કપડાથી અથવા તો કિચન ટાવેલથી એને આ રીતે જો ટેપ ટેપ કરીને આપણે છે ને બંને સાઈડથી લૂછી લેવાના છે. જો પાણીવાળા જ હશે ને તો આપણે જે મસાલો કરીશું ને એ પ્રોપર નહીં ચોટે. અને એકદમ છે ને આપણે હળવા હાથે એને લૂછવાનું છે, બહુ ઘસીને લૂછશો ને તો આ પાન છે ને એકદમ ડેલિકેટ હોય છે, તો એ પછી તૂટી જશે. હવે મેન વસ્તુ છે એની નસ નીકાળવાની. તો આ રીતે જો થોડું હળવા હળવા હાથે તમારે ચપ્પાથી એને જે મોટી મોટી નસો તમને દેખાય છે એ આપણે નીકાળી લેવાની છે, નહીં તો રોલ પ્રોપર નહીં વળાય અને આના લીધે જ મોટા ભાગે ગળામાં આપણને ખરાશ જેવું થતું હોય છે. તો આ રીતે જો જે મોટી મેન આ ત્રણ નસ છે ને એ હું નીકાળી લઈશ. હવે નીચેની નસો પણ અમુક વાર પાનમાં મોટી આવતી હોય છે, જેના લીધે રોલ પછી પ્રોપર નથી વળાતો. એને દૂર કરવાની હું તમને એક ટિપ્સ જણાવીશ, કારણ કે જો તમે એને નીકાળવા જશો ને તો પાન પછી તૂટી જતું હોય છે ઘણીવાર. એટલે આ રીતે જો મોટી મોટી નસો નીકાળી લો ને પછી એક વેલણ લઈ લેવાનું અને એને આ રીતે દબાવીને પાન ઉપર ફેરવી લેવાનું છે. આમ કરવાથી જે કડક ભાગ હશે ને એકદમ સોફ્ટ થઈ જશે ને આપણે જ્યારે રોલ વાળીશું ને ત્યારે એ પ્રોપર વળાશે, બિલકુલ પણ આપણો રોલ તૂટશે નહીં. તો આ રીતે હું બધા જ પાનની નસ નીકાળીને અને વેલણ ફેરવીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. હવે ટેસ્ટી પાત્રા બનાવવા માટે જે કમાલ છે ને એ મસાલો કરવાની જ ખૂબી છે. જો તમે અંદર લગાવવાનો મસાલો એકદમ ટેસ્ટી બનાવશો ને તો પાત્રા ટેસ્ટી બનશે. તો અહીંયા બસો ગ્રામ પાત્રા સામે આપણે બે કપ જેટલા ચણાનો લોટ લેવાનો છે. સાથે આપણે એમાં ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું. ચોખાના લોટથી એક તો બહારથી સરસ ક્રિસ્પી થાય છે પાત્રા અને સોફ્ટનેસ પણ સરસ આવે છે. સાથે ત્રણ ચમચી જેટલો એમાં હું જુવારનો લોટ ઉમેરી દઈશ. જુવારના લોટના લીધે પણ ટેસ્ટ સરસ આવે છે પાત્રાનો. હવે અહીંયા ચોખાનો લોટ અને જુવારનો લોટ ઉમેરો ટોટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવો હોય તો ફક્ત ચણાના લોટમાંથી પણ તમે આને બનાવી શકો છો. તો પછી તમારે છે ને અઢી કપ જેટલો ચણાનો લોટ લઈ લેવાનો.
આ બધાને આપણે સરસ ચાળી લઈશું. હવે અહીંયા મેં ચાર નંગ જેટલા લવિંગિયા મરચાં અને થોડું અમથું જ આદું લીધું છે. આદુનો ટેસ્ટ મને વધારે પાત્રામાં નથી ગમતો એટલે સાવ નાનો ટુકડો નાખ્યો છે અને ચાર જેટલા એકદમ તીખા જે લવિંગિયા મરચાં આવે ને એ લીધા છે. જો તમે સાદા મરચાં લેતા હોય તો મરચાંનું પ્રમાણ થોડું વધારી દેવાનું છે તમારે. એમાં આપણે એક ચમચી ભરીને અજમો ઉમેરી દઈશું. જેટલા મસાલા ચડિયાતા હશે ને એટલા પાત્રા આપણા ટેસ્ટી લાગશે ખાવામાં. એક ચમચી ભરીને એમાં મરી પાવડર ઉમેરવાનો છે. હું રેડી જ રાખતી હોઉં છું. જો તમારી પાસે રેડી ના હોય તો મરીનો અધકચરા ખાંડીને પણ તમે આમાં ઉમેરી શકો છો. સાથે એક ચમચી જેટલા આપણે એમાં તલ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરવાનો છે. એક નાની ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું. એમાં આપણે સ્વાદ પ્રમાણે અથવા તો અત્યારે જો બે નાની ચમચી ભરીને હું એમાં મીઠું ઉમેરી રહી છું, એ ઉમેરવાનું છે. સાથે એક નાની ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદર થોડી ઓછી ઉમેરવાની છે કારણ કે આપણે પાત્રાનો કલર ગ્રીન જોઈતો છે. બે નાની ચમચી જેટલી આપણે એમાં ધાણા જીરું ઉમેરીશું. બે નાની ચમચી જેટલો આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. અહીંયા આગળ પણ આપણે લીલા મરચાં એકદમ તીખા લીધા છે એટલે તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લેવાની છે. ત્રણ ચમચી જેટલી અહીંયા જો આંબલી અને ગોળની ચટણી મારી પાસે ફ્રીઝરમાં રેડી જ છે, તો અત્યારે હું એ ઉમેરી રહી છું. એકદમ થીક છે ને એટલે મેં ત્રણ ચમચી જેટલી ઉમેરી છે. હવે અહીંયા તમારી પાસે જો આ ચટણી રેડી ના હોય ને તો વન ફોર્થ કપ જેટલો ગોળ અને ત્રણથી ચાર ચમચી જેટલી તમારે આંબલી બંનેને બે કલાક જેટલું સાથે જ પલાળી દેવાના અને પછી એકદમ આ રીતે થીક પ્યુરી કરીને તમારે ત્રણથી ચાર ચમચી જેટલી એમાં લઈ લેવાની છે અથવા તો ટેસ્ટ પ્રમાણે લેવાની છે, કારણ કે દરેકના ઘરમાં ખટાશ અને ગળપણ કેટલું જોઈતું હોય ને એનો સ્વાદ અલગ અલગ હોય છે. તમારા ઘરમાં જે પ્રમાણે ખટાશ અને ગળપણ જોઈતું હોય ને પાત્રામાં એ પ્રમાણે તમારે એમાં આંબલી અને ગોળ ઉમેરવાનો છે. બધું બરાબર હાથથી મિક્સ કરી લેવાનું છે અને હવે થોડું થોડું પાણી આપણે ઉમેરતા જઈને આનું એકદમ થીક ખીરું બનાવી લઈશું. મસાલાની સાથે સાથે વઘાર કરવાની પણ ખૂબી હોય છે. વઘાર પણ જો તમે બહુ જ સરસ રીતે કરશો ને તો પાત્રા બહાર જે દુકાનમાં મળે છે ને એના કરતાં પણ ટેસ્ટી બનવાના છે, જે હું તમને આગળ જણાવીશ કે હું કેવી રીતે વઘાર કરું છું. તો અહીંયા જો આપણું ખીરું બનીને રેડી થઈ ગયું છે. હવે ઘણા લોકોની ફરિયાદ હોય છે કે પાત્રા સોફ્ટ નથી થતા, તો એના માટે અહીંયા મેં છે ને પાંચ ચમચી જેટલો જ ફક્ત ખાવાનો સોડા લીધો છે અને પાત્રા ગળામાં ડચુડો ના વળે ને એના માટે એક પડી જેટલું આપણે સોડા ઉપર તેલ ઉમેરી દઈશું. અને હવે આપણે છે ને બીટરની મદદથી એને સરસ બેથી ત્રણ મિનિટ જેટલું ફેટી લેવાનું છે. ફેટવાથી આપણો જે લોટ છે ને સરસ હલકો થઈ જશે, પાત્રા સરસ ફૂલશે અને સાથે સાથે ઠંડા થઈ જશે ને પછી પણ એટલા જ સોફ્ટ રહેશે. ખાતી વખતે ગળામાં બિલકુલ પણ ડચુડો નહીં વળે. તો આ રીતે આપણે એને એકથી બે મિનિટ જેટલું સરસ ફેટી લઈએ. તો અહીંયા આપણું ખીરું જો રેડી થઈ ગયું છે. આ રીતનું થીક કન્સિસ્ટન્સીનું ખીરું જ આપણે બનાવવાનું છે. તો હવે આપણે જે અળવીના પાન રેડી કરીને રાખ્યા ને એના ઉપર આપણે આ બેટર લગાવી લઈશું.
પાતળું જ લેયર આપણે કરવાનું છે. બહુ થીક કરશો ને તો પછી મસાલાનો જ સ્વાદ આવશે, થોડો પાનનો સ્વાદ પણ આવવો જોઈએ. અને આને છે ને ત્રણ ભાગમાં મેં ડિવાઈડ કરી દીધા છે. મોટા પાન હોય ને એને નીચે રાખવાના, જે થોડા મીડિયમ સાઇઝના હોય એને વચ્ચે રાખીશું અને સાવ નાની સાઇઝના પાન હોય ને એને આપણે અંદરની સાઈડ રાખવાના છે. ચાર પાનનો એક એ રીતે હું બાર પાન લીધા છે ને તો ત્રણ રોલ બનાવવાની છું. અને આ રીતે હાથથી તમને ના ફાવે તો સિલિકોન સ્પેચ્યુલા લઈ લેવાની અને એની મદદથી તમે ખીરું પાથરશો ને તો પણ એકદમ સરસ આસાનીથી એ પથરાઈ જશે. તો હવે જે રીતે આપણે આ પાન મૂક્યું હોય ને એની વિરુદ્ધ દિશામાં, જે વી શેપ છે ને એની વિરુદ્ધ દિશામાં આવવો જોઈએ, એ રીતે આપણે બીજું પાન મૂકી દઈશું. અને એ પણ આ રીતે જે આગળનો ભાગ, ઉપરનો જે ગ્રીન ભાગ હોય ને નીચે આવે ને એ સાઈડ રાખવાનો છે, કારણ કે આપણે જ્યારે રોલ વાળીશું ને તો એ લીલો ભાગ ઉપર દેખાવો જોઈએ. અને આ જ રીતે એક ઉપર એક, એક ઉપર એક એ રીતે કરીને હું ચાર પાનનો એક રોલ બનાવી રહી છું. ઘણા લોકો વધારે પણ લેતા હોય છે પાન, ઘણા લોકો ઓછો પણ લેતા હોય છે, પણ આ રીતે ચાર પાનનો રોલ બનાવશો ને તો બહાર દુકાનમાં જે સાઇઝના મીડિયમ સાઇઝના પાત્રા મળતા હોય છે ને એ જ પાત્રા બનીને રેડી થશે. તો મને તો અમારા ગામની નજીક છે ને સનાથળ કરીને એક ગામ છે, ત્યાં એક પાત્રા લારીમાં મળે છે, ખૂબ જ ભાવે છે. આ રીતે આખા નથી હોતા, ભૂકા જેવા જ હોય છે, પણ એટલા ટેસ્ટી અને સ્પાઇસી હોય છે ને કે મને એ ખૂબ ભાવે છે. સાથે સાથે ઘરે બનાવેલા પાત્રા પણ મને ખૂબ જ ભાવે છે. તમને ક્યાંના પાત્રા ખૂબ ભાવે છે એ પણ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. સાથે સાથે તમારું નામ અને તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો એ પણ મને કહેજો. જો બધા જ પાન લગાઈ જાય ને એટલે સાઈડમાંથી આ રીતે જો સ્ટ્રેટ આપણે પાનને વાળી લેવાના છે, કારણ કે બધા પાન નાના મોટા છે એટલે રોલ સરખો વળે. પછી એના પર પણ ચણાનો લોટ લગાવી દેવાનો છે. નીચેથી પણ આ રીતે થોડું વાળીને એના ઉપર ચણાનો લોટ લગાવીને આપણે એકદમ ટાઈટ રોલ આપણે આનો કરી લઈશું. અને ઉપરની સાઈડના જે પાન છે ને એને પણ આપણે આ રીતે જો વાળી લેવાના છે. એના પર પણ આપણે ચણાનો લોટ લગાવીને ટાઈટ રોલ વાળી લઈશું. આ ચણાનો લોટ છે ને અહીંયા ગુંદરનું કામ કરશે, આપણા પાત્રાને ખુલવા નહીં દે. તો અહીંયા જો આપણો આ રીતનો રોલ બનીને રેડી થઈ ગયો છે. તો આ રીતે બાકીના બધા જ રોલ બનાવીને હું રેડી કરી લઉં, પછી તમને બતાવું. અને સાઈડમાં જો મેં સ્ટીમરને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને જે એની પ્લેટ હોય ને એને પણ ગ્રીસ કરી લીધી છે, એટલે જ્યાં સુધી આપણે પાન ચોંટાડીશું ને ત્યાં સુધી સ્ટીમર પ્રોપર ગરમ થઈ જશે. હવે આપણે આને મૂકીને લગભગ વીસથી પચીસ મિનિટ જેટલું મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. તો અહીંયા પચીસેક મિનિટ જેવું થયું છે અને આપણે એકવાર ચપ્પુ નાખીને ચેક કરી લઈએ. આપણા પાન અહીંયા જો સરસ ચડી ગયા છે, ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળ્યું છે. હવે આપણે આને ગરમ ગરમ જ કટ નહીં કરીએ, આને પ્રોપર ઠંડા થવા દઈશું. તો અહીંયા એકાદ કલાક જેવું થયું છે અને આપણા પાન સરસ ઠંડા થઈ ગયા છે. હવે કોઈ પણ ધારવાળું ચપ્પુ લઈને આ રીતે આગળ પાછળ કરીને આપણે એને કટ કરવાના છે, કારણ કે એકદમ સોફ્ટ છે, દબાવીને તમે કટ કરશો ને તો રોલ સરખા નહીં થાય, તૂટી જશે. અને આ રીતના મીડિયમ સાઇઝના અત્યારે હું એને કટ કરી રહી છું. તો આ રીતે હું બધા જ બાકીના પાત્રાને કટ કરીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું.
અને જો અહીંયા કેટલા સરસ આપણા રોલ દેખાય છે, નથી તો વધારે ચણાનો લોટ દેખાતો નથી, સાવ ઓછો લાગતો. હવે વઘાર માટે આપણે એક પેનમાં છે ને ત્રણ પડી જેટલું તેલ લઈ લઈશું. પાત્રાના વઘારમાં તેલ થોડું આગળ પડતું જ જતું હોય છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી આપણે એમાં રાઈ ઉમેરવાની છે. સાથે થોડી અમથી હિંગ ઉમેરી દઈશું. એક ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. એક ચમચી ભરીને આપણે એમાં વરિયાળી ઉમેરી દઈશું. સાથે બે ચમચી જેટલા આપણે એમાં તલ ઉમેરવાના છે. અને અહીંયા તેલ વધારે આવી ગયું છે ને તો થોડી વાર માટે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ, નહીં તો આપણો વઘાર બળી જશે. સાથે આપણે એમાં છે ને આઠથી દસ જેટલા મરિયા ઉમેરી દઈશું અને સાતથી આઠ જેટલા લવિંગ ઉમેરવાના છે. હવે ગેસ ચાલુ કરીને બધા જ વઘારને આપણે તેલમાં સરસ સાંતળી લેવાનો છે અને આપણે જે પાત્રા બનાવીને રાખ્યા એ આપણે આમાં ઉમેરી દઈશું. હવે પાત્રા છે ને એ એકદમ સોફ્ટ છે, એટલે ચમચાથી હલાવશો ને તો એ તૂટી જશે, એટલે આ રીતે ઉછાળીને જ આપણે એને મિક્સ કરી લેવાના છે. તો પાંચ મિનિટ જેટલું આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું અને આ રીતે ઉછાળતા ઉછાળતા એકથી બે વાર જેટલું મિક્સ કરીશું, એટલે બહારથી થોડા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા એ તૈયાર થઈ જશે. તો અહીંયા પાંચેક મિનિટ પછી આપણા પાત્રા બનીને રેડી થઈ ગયા છે. વચ્ચે બે વાર મેં એને હલાવ્યા હતા અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ એ બન્યા છે, એકદમ સોફ્ટ બન્યા છે. તો આજની મારી આ મહેનત તમને ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.